બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવનની માં. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર રાજા બોલો.
અરે દેવપતિ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, તમને પણ બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા હતા, તમારે ઇન્દ્રસનને કંઈ પણ ન થતું. આ 3.5 દિવસની અંદર એવો કોણ કાળા માથાનો માનવી જગ્યો છે વિષ્ણુદેવ કે મારું ઇન્દ્રસન પડાવવા માંગી રહ્યું છે? જો આમાં તમે કઈ જાણતા હોય ને તો મને જલ્દી બતાવો, નકર તેના ધડ મસ્તક હું હોલક કરું છું.
અરે ઇન્દ્ર રાજ, તમારા ક્રોધને શાંત કરો. આ વિશે હું કંઈ નથી જાણતો. મારથી મોટા કે ભોળાનાથ, તો હું ભોળાનાથને બોલાવ્યો.
ભોળાનાથને બોલાવો.
વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો ને. આવો તમે તપોવનની માં. વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
આયા આયા દેવો દરબાર રે ભોળાનાથ આવ્યા. તમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આયા આયા રે.
અમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આયા આવ્યા રે.
આયા આયા દેવો દરબાર રે ભોળાનાથ આવ્યા.
આવ્યા દેવોને દરબાર ભોળાનાથ આવ્યા.
દેવો મને કેમ બોલાયો રે આયા?
દેવો મને કેમ બોલાયો યાર?
અમારા સુરે પડિયાલ કામો,
અમારા સુરે પડિયાલ કામ.
પાર્વતીના પ્યારા ભોળાનાથ આવ્યા રે.
કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે. આયો પવનનો જોડો ભોળા શંકર, આયો પવનનો જોડો રે. જટાયો ઉડે ઉડી જાય ભોળા શંકર, તમારે જટાયો ઉડે ઉડી જાય રે. આયો પવનનો જોડો એ પાર્વતી, આયો પવનનો જોડો રે. તમારા પાલવડા ઉડે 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 ઉડે, તમારા પાલવડા ઉડે ઉડે જાય એ પાર્વતી, પાલવડા ઉડે ઉડે જાય રે. ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. ભોળા દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો મારા દેવો, દેવોના દુખડા ભાંગ રે.
તમારા દુકડા ભાંગે ભોળો શંકર, તમારા દુકડા ભાંગે રે.
અરે હા વિષ્ણુદેવ, કોઈ દિવસ નહીં. અને હાલ ને હાલ આ ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કોઈ કારણ તો હશે ને દેવ વિષ્ણુ?
અરે હા ઇન્દ્રદેવ, કોઈ દિવસ નહીં. અને આજ ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભોળાનાથ, હું કહું ને તમે સાંભળો. આવા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતા ડોલતા રે. એ ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતા ડોલતા રે. એવું આવું રે એ તપસ્વી કોણ જાગીયું રે? એ ઢોલાવી મારી ઇન્દ્રપુરી નો રે રાજા રે ભોળાનાથ. એવો ને માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, તમે તમારા ક્રોધને શાંત કરો. એ તમારી કોઈ ઇન્દ્રપુરીની લાલચ નથી આવ્યો, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે. એક મારી પાસે પુત્રની આશાએ આવ્યો છે. તમે સૌ દેવ પોતપોતાના સ્થાને બિરાજમાન થાવ. હું મારા ભક્ત અજમલને સપના રૂપી દર્શન દઈ તમારી પાછળ આવું જ છું. એટલા માટે દેવો જાવો દેવો દરબાર દે મારા દેવો જાવો દેવો દરબાર, સપના આપીને ભોળાનાથ આપ
એવા દેવો ચાલ્યા દેવો દરબાર રે, એવા દેવો ચાલ્યા દેવો દરબાર. એવા સપના પીને ભોળાનાથ આવજો જી.
પાર્વતી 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 જાવને કૈલાસ રે મારા પાર્વતી.